માર માર લે, મારા બંડો લે, માર તો લે. રિવાઇવ કર, રિવાઇવ કર. પાંચસો ટકાના રિવાઇવ કર. ચલી, હવે તો તને રિવાઇવ જ નહીં કરું. હા, અરે બોટિયા આવું કરો. એક તો ગોળીઓ પડી જાય. ગોળીઓ હાલ, ગોળીઓ હાલ. મારા મારા શું કર્યું?
હવે તો હા હા, હવે મારા ભાઈબંધને ટકાને બોલાવી આવું ને હામે છૂટી જવું. એ ટકા, એ ટકા, હા ચમ વાપરતો નહીં?
અલે માર કલે માર,
લે ચમ બી ભાઈ આખો આમાં હેડ લે મેચ રમવા.
માર કલે માર. અલે
समझ रहे हो? समझ रहे हो आप?
ટકા,
अभी मजा आएगा ना भिड़ो।
હેડ મેચ રમવા. ટકા,
પછી મારી લે.
હેડ મેચ રમવા. હેડ ટકા,
અરે તું જા કે માર કશું કોમ નહીં.
હેડ કર રમવા મેચ. હેડ મેચ રમવા.
તું જા, માર કશું કોમ નહીં.
એ હવે હારું બધામાં ભાઈબંધો મોબાઈલમાં પડી જશે. આપણો તો હવે ટકો ને બધા તો ફોનમાં આવ્યો તો ફોનમાં પડી જાય, મેચ રમવા તો આપણે મળતી જ નહીં.
હા, આમાં આપણે બે ફોન રમતા, બધો ફોન ફોન એટલે ફ્રી ફાયર રમી અંદર આખો દાડો.
હા,
ફ્રી ફાયરમાં ફ્રી ફાયરમાં ગોડા થઈ જાય. લે, એકવાર ટકાને બોલાવીને તો આવીએ.
હું તો હમણાં બોલાઈને આવ્યો.
બોલાય ના એટલે તને હું બોલાઈ ના.
હમ. હા,
લે માર લે, પાર બંધો લે એક ગોળીનો.
ટકા, એ ટકા, લે ફ્રી ફાયર રમવાની આ. એ ટકા, લે ક્રિકેટ રમવાની આવ.
પહાડથી માર કોઈ બધા એક તો.
અલે લે ક્રિકેટ રમવા ઉપર જે. લે રમવાની આવ ક્રિકેટ.
અરે માર કશું કોમ નહીં. લાય કે ફોન,
લે પેલા ક્રિકેટ રમવા તો તું ફોનમાં ગોડો થઈ ગયો. આખો દા ફ્રી ફાયર રમે લે. અલે આ તો ગોડો થઈ ગયો. એ લાય.
ફોન લાય. તું જા, માર નહીં આવું.
અલે આ ના હું કોઈ નહીં, તને અમે રમવા જઈએ.
આ તો શાંતિ ગેમ જ નહીં રમાડ્યા હતા.
समझ रहे हो? समझ रहे हो आप?
શિખર ચોથી આવી.
ત્યાં પ્રવીણભાઈ જોઈએ.
લેવા દો બેટા, મની જાઉં.
અરે આપણા ભાઈબંધો બધા ફોનમાં પડ્યા. પેલો ટકો ફોનમાં અભરતો જ નહીં કશું. આપણે કહીએ ને તો યાર
આ ફોન ખોટો આવ્યો જિંદગીમાં, ફોને આખી જિંદગી બગાડી દીધી.
તાન ટકો હું ટકો બે આ અમે આયુષ્યન બે બોલાવીએ ને તો એ ટકો અભરતો નથી.
એ લોકો કહેતા ના પાડતા કે નહીં આપવું એવું.
ના કે મારા કોઈ કોમ નહીં, ક્રિકેટ રમવાનું બધું કોક કહેતો હતો.
આ ફોને આ જિંદગીની હરામ કરી દીધી. બધાની ઓખોય બગડે ફોનથી.
આ ફોન તો બધાને દુરુપયોગ આવી ગયો. અમુક તો બધાને કેન્સર થઈ અને બધાનું ભણતર બગડે મોબાઈલોથી.
પેલા તો ફોન નતા એટલે શી રમવાની મજા આવતી, બધા ભેગા થઈને ક્રિકેટ રમતા, મજા આવતી ભાઈ,
ત્યાં તો બધા ખેતરમાં જઈને રમતા ને એવું બધું હતું નહીં કઈ. અમુક તો આ મોબાઈલે બધું બગાડી દીધું, દુરુપયોગ થઈ ગયો મોબાઈલોનો.
મજા જ હતી. આમ સાતુલિયું સાપો શું બધું રમતા આમાં તો.
તાન આપણે બધું રમતા, ગોમ વચ્ચે રમવા જતા, બધા રમતા. આવું તો આ મોબાઈલ આવી ગયો ને બધું બગાડી મેલી દીધું.
દર નવરાત્રી આમાં અઢાઈ રમતા,
સાચી વાત. ઉપર બીજાને દડો મારતા ને રમતા આપણે, આવું મોબાઈલ બધું બગાડ્યું.
તો વોલીબોલ રમતા, વોલીબોલથી બધાને પેલું દીધાણી રમતા, મજા આવી જતી રમવાની,
ગોલ્ડ કરતા ને ચપ્પલ અને સાપોતીઓ મારતા ને એવું બધું રમવાની મજા આવતી.
મજા આવતી. પણ હારું આ ફોન આવ્યો ને તને આખી જિંદગી બગાડી દીધી.
મોબાઈલે બધું બગાડી દીધું નહીં કોઈ,
તાન
માલ દડો રમતા.
દુરુપયોગ થઈ ગયો મોબાઈલોથી. માલ દવા આવું કશું ના આવે કોઈ રમવા. ફોન એકબીજાને ફોન કરવા માટે દુરુપયોગ કરી કરતા હતા, પણ હું તો આ બધા ગેમ રમવા ઉપયોગ કરી. હવે તો આ મોબાઈલે બધું બગાડી દીધું. આ વિજ્ઞાને મોબાઈલ ઉપર વાત કરવા માટે ટેકનોલોજી ખોજી. આમ બધા એકબીજાને વાતો કરીએ કે પેલા ટપાલો સાયકલો લઈ લઈને બધાને ઘેર ઘેર આપવા જતા.
ફોનમાં ડાયરેક્ટ વોટ્સએપમાં કરી દેવાનું આમાં તો. પણ
તાન અમુક તો એવું હતું, પણ આવું ને આ ગેમો ને બેમો બધું બગાડી દીધું ફોનો.
દુરુપયોગ કરી આ ફ્રી ફાયર રમી, પબજી રમી ગોડા થઈ જાય બધા.
સાચી વાત. પબજી ફ્રી ફાયર ના રમવું કહું તો હું સારું.
એ વાત સાચી, બધા આંખોનું કેન્સર થાય, એ બધું થાય.
આ મોબાઈલો ભણવાનું બને ને એવું કરે ને એના માટે આવી.
મેં એક વિડીયો જોયો ને, એક ભાઈનો કે ઓભળાતું નતું, આંખો જતું હતી, ગોડો થઈ ગયો.
એ ફોનમાં ફોનમાં જ એવું થયું હતા.
ફ્રી ફાયર રમતો હતો ને એટલે.
એ ઇયરફોન ગાલીને આમ કઈ આમ રમતું હશે.
હા, એનો વિડીયો હતો.
એવું ના કરાય કહું તો. આ મોબાઈલે દુરુપયોગ બહુ કરી દીધો ને ખાસ દુરુપયોગ કરી દીધો.
પેલા લાસ્ટ ટ્રાય મારી, પેલા દર્શન જોડે જઈએ, શું થાય જોઈએ.
હા લેડો હેડો. આ જો આ ફોન આમાં પડાય ગઈ.
જલ્દી કરને માર. દર્શન, એ દર્શન, જલ્દી કર.
એ અલે રમવા દે કલે,
હું આ
અલે રમવા દે કલે, અલે રમવા દે કલે, અલે જા,
એ હેડો લે, રમવાની આવું.
એક જ થોડી જલ્દી માર.
અલે લે રમવા દે, અરે રમવા નહીં દેતા હો.
જલ્દી
એ ફોન મેલ લે, આયરો
જલ્દી માર, એક જ દડો બેટ
અલે રમવા દે લે,
ફોન મેલ.
જલ્દી
અલે આ જલ્દી આ,
એ ફોન મેં કાઢ્યો. એ
આગા દે લે, વચ્ચે બંધ કરો.
અલે જાનો હોયથી રમવા દે.
ચાલ જલ્દી કર લે, હમણાં પટી જાવ. જલ્દી કર.
આ ફોન નો ચો ઉપયોગ થાય આ જોજે.
એક બોલાવવાની.
આ મોબાઈલ ના આયા હોત તોય સારું હતું.
લે હેડ હેડ આ જા યાર.
અલે જાનો હોયથી, અલે તો હું પતાઈ જ નાખે આજ તો.
એ મોબાઈલો મોબાઈલો ઊંધા થો, ઊભા થો, મોબાઈલો ના રમાય.
જલ્દી માર લે, બંદો બહાર.
એ હેડો લે રમવા.
લે મારો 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 મારો
અલે માર માર માર, જલ્દી માર,
ઓય
अभी मजा आएगा ना भिड़ो।
જલ્દી કર. તને દોડે.
બેડા થઈ ગયા લાગી હોય ને હું હાલ મારું
જલ્દી બોલ, જલ્દી.
હમણાં ઝઘડો થાય એટલે મારતા નહીં.
માર્યો હોય બરાબર નો માર્યો હોય.
આયો તા જીવા માલે મેડિકિટ માર, મેડિકિટ મેડિકિટ લો આયો.
હા, ગ્લોવર માર્યો. આઠ મેડિકિટ મારવા દે.
સુપર મેડિકિટ માર,
અલ્યા, તારા તો ફોનમાં ગોડા થઈ જાય.
આ
સુપર મેડિકિટ માર,
મારી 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 બરાબર ની મારી.
જલ્દી માર બોમ્બ નહીં.
અલ્યા, તારી આ તો ગોડા થઈ જાય ફોનમાં.
નાખે બોમ.
અલે ફોન મેકો લે, હજુ કહું લે,
જલ્દી જા, ડેમેજ પડે.
લે તું જાનો.
તમારી જિંદગી બગડશે.
લે ગ્લુઅર નાખી દો.
ફોન મેકો, હજુ કહું,
અલ્યા,
ફોન મેકી દો લે.
તાર મને આ દુયા કરી
હું બુયાન બુયા
ફોન લાગી લે તું.
અલે તું જાનો,
જીવ,
અલા જાની યાર.
અલે અલે તું જાનો એથી.
આ બુયાન બુયા એમ ના લે તો હું કહું એટલે લઈ લેજો.
લે માર્યો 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 માર્યો.
અરે મારતા હું મારા.
આનો ફોન લઈ લે યાર, લઈ લે. દોડા દોડા દોડા, લા હે દોડા જલ્દી.
ચલો આયા. હારું, આ તો અલે હારું, તારો મોબાઈલ લઈ જા તો.
મોબાઈલ લઈ જાય.
દો દો તાર દો, નકા હારી જાઉં.
આવું કર્યું. ઓ દો
પીના પીના પેલા તઈને જોયા તા મોબાઈલ લઈ જા.
તમે શું કર્યું તું?
અમે ગેમ રમતા હતા તે લઈ જે મોબાઈલ.
લઈ ગયા, લઈ
તમે ગેમ રમી રમીને તો તમારી આંખો બગાડી દીધી.
તને થાય અમે ગેમ રમીએ એમાં
ના રમાય ગેમ, આંખો જતી રહે છે.
તારી તો એ જતી ને અમારી જાય છે ને.
અલ્યા, શીખ આપું છું હું તમને.
તારી શીખ નહીં જોતી અમાર,
રમત રમો, પછી લખવાનું કરો, બધી કેટલી સુવિધાઓ છે તમારા માટે.
પણ અમારે તો ગેમ જ રમીએ મોબાઈલમાં.
આખો દાડી ફોનમાં ને ફોનમાં આંખો જતી રહે.
તો સાચી વાત છે હો. ઓખોમાં દુખાય ને કોનોમાં દુખાય ને.
આજ મને જબ્બર ને આવી દઉં.
વાત તો સાચી હો લે તારી, મને મગજમાં બહુ દુખાય લે.
મને કોલમાં બહુ દુખાય.
તમે હવે એવું કરશો તો હું તમને ફોન લેવડાવું, નકર નહીં લેવડાવું.
ના હારું
બરાબર? હવે ફોન જોવાનો નહીં.
નહીં.
ચલો યુવરાજભાઈ, ઓને ફોન આપી દો.
હા.
ફોન તો આજે નહીં મળે, કાલે નહીં મળે ફોન તો યાર.
હવે મને ખબર પડી ગઈ કે વાક્યોનું શું થાય છે.
તો ફ્રી ફાયર રમી આખો દાડો વાપરતા નહીં.
હવે નહીં રમી, આપી દો.
પેલા ગેમ ડિલીટ કર, પછી ફોન મળશે.
હું ગેમ ડિલીટ કરી રાખા, બધી ડિલીટ થઈ ગઈ.
ગેમ ડિલીટ કરી દો.
લે આમ આમાં કદી ફ્રી ફાયર
હવે ફોન અડવાનો.
ફોન ના રમતા આજે.
રમશો?
હારું.
આમાં ગયા જેમ ક્રિકેટ રમવા આવ્યો બધા.
લે બધે બધા રમવા હેડો આવું.
હાલો લે.
જય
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 માતાજી
માતાજી
માતાજી મિત્રો.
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 આ બધા મોબાઈલો ના રમી એના માટે અમે એક વિડીયો બનાવ્યો. તો આ લોકો ને મોબાઈલનો દુરુપયોગ કરી છે, આ ટેકનોલોજી કે ઊંધું કર્યું ને એના મોબાઈલો બરોબર હતા.
મોબાઈલ આયા તાના અંદર બધા ફ્રી ફાયર રમે છે, પબજી રમે છે, તેથી આપણે કેન્સર થાય છે, આંખનું કેન્સર થાય, આંખનો રોગ થાય, આપણા મગજ ગોડું થઈ જાય. એટલે ફોન ટેકનોલોજી એવી આવી છે ને, ફોન એ માટે લાયા હતા કે કારણ કે આપણે પહેલાં એકબીજાને વાત કરીએ તો વાત નથી કરી શકતા. ફોન આ બધા ગેમો રમીને દુરુપયોગ કરે છે. ફોન ખાલી
કરો
ફોન વાતચીત કરવા માટે હતો અને બધા ફ્રી ફાયર રમે છે, પબજી રમે છે, તેથી બધા ગોડા થઈ જાય. આ તમે વિડીયો જોયો છે, આ લિંક એ માટે મેં મેલી હતી.
એ બધા વિડીયો જોઈશ.
તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને subscribe કરજો.
જય માતાજી.
જય માતાજી.